મોરવાહડફની મુખ્ય પ્રાથમિક શાળાના રૂપિયા 1 કરોડ જેવી માતબર રકમના ખર્ચ બનાવનાર નવીન 6 ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય નિમિષાબેન સુથારના હસ્તે કરાયું હતું. આમ તો પંચમહાલ જિલ્લામાં કેટલીક પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત થયેલા હોવાના કારણે શાળા આચાર્ય અને શિક્ષણ સમિતિએ શાળા જર્જરિત ઓરડાને તોડી પાડી નવીન ઓરડા બાંધવા માટેની દરખાસ્તો શિક્ષણ વિભાગને મોકલી આપી હોવા છતાં લાંબા સમય સુધી નવીન ઓરડા બાંધવા માટેની મંજૂરી મળી ન હોવાના કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જર્જરિત ઓરડામાં બેસી અભ્યાસ કરવા મુશ્કેલીઓ પડતી હોય છે. અનેકવાર રજૂઆત કર્યા બાદ શાળાના નવીન ઓરડા બાંધવાની મંજૂરી મળતી હોય છે. એ પ્રકારે મોરવાહડફની મુખ્ય પ્રાથમિક શાળાના ઓરડા છેલ્લા કેટલા સમયથી જર્જરિત થયેલા હોવાના કારણે તેને ડિસેટલમેન્ટ કરી નવીન ઓરડા બાંધવાની મંજૂરી માંગવામાં આવતા સરકાર દ્વારા મુખ્ય પ્રાથમિક શાળાના 4 ઓરડા બાંધવા માટે રૂપિયા 61 લાખ મંજૂર કરવામાં આવ્યા, પરંતુ તેમાં વધારો કરી 6 ઓરડા બાંધવા માટેની દરખાસ્ત મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારે સરકારમાં કરી હતી, જેને લઈ સરકારમાંથી 4 ઓરડાના બદલે 6 ઓરડા બનાવવા માટેની રૂપિયા 1 કરોડ જેવી રકમની મંજૂરી મળતા મોરવા હડફની મુખ્ય પ્રાથમિક શાળાના રૂપિયા 1 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે નવીન બનનાર 6 ઓરડાનું ખાતમુહૂર્ત તાલુકા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગના અધિકારી અને સ્થાનિક પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારના હસ્તે કરાયું હતું. શાળાના બાળકો, વાલી તેમજ શાળા પરિવાર સહિત ગામના લોકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. મોરવા હડફની મુખ્ય પ્રાથમિકનો સ્કૂલ ઓફ એક્સેલન્સમાં પણ સમાવેશ કરવામાં આવ્યો હોવાથી આગામી સમયમાં શાળાના નવીન 6 ઓરડાની સાથે અદ્યતન સુવિધાઓવાળું શાળાનું બિલ્ડિંગ પણ બનશે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહેશે. ઓરડાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર મંત્રી પ્રભાતસિંહ ખાંટ, મોરવા હડફ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ઉદયભાઈ પટેલ, પંચમહાલ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિજયભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન અરવિંદસિંહ પરમાર, મોરવા હડફ સરપંચ લલિતાબેન પટેલ, શાળાના મુખ્ય શિક્ષક સરલાબેન પટેલ સહિત ગામના આગેવાન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો, ભૂતપૂર્વ વિદ્યાર્થી તેમજ શાળાના શિક્ષક અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છે પણ વધુના બીજા.
આજ રોજ મોરવા હડફ પ્રાથમિક શાળામાં માનનીય ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથારના હસ્તે અમારી શાળામાં 4 ઓરડા હતા અને બીજા 2 એમ કરીને કુલ 6 ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ શાળામાં બીજું કે સ્કૂલ ઓફ એક્સલન્સમાં પણ સમાવેશ કરવામાં આવ્યો. એ બદલ માનનીય ધારાસભ્ય તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી શાળા ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને સારું એવું બિલ્ડિંગનું નિર્માણ થાય અને સારા એવા ગામના બાળકો એમાં શિક્ષણ મેળવે, સારી ગુણવત્તાયુક્ત શિક્ષણ લે એવી મારી આજના ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા બધા ઉપસ્થિત છે એવા વડીલોને મેં આમાં વડીલોને માર્ગદર્શન મેળવ્યું એ બદલ હું આપનો આભાર માનું છું.
આજરોજ મોરવા હડફ તાલુકામાં મોરવા હડફની ખૂબ જૂની, વર્ષો જૂની પ્રાથમિક શાળા હતી અને મોરવા હડફ તાલુકાનું હૃદય ગણી શકાય એવી પ્રાથમિક શાળા આજે મને ગર્વ છે કે નરેન્દ્ર modi સાહેબનું નેતૃત્વ છે એટલે સર્વ શિક્ષા અભિયાન હેઠળ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ, ટેકનોલોજી યુક્ત શિક્ષણ મળી રહે એ હેતુથી મોરવા હડફ પ્રાથમિક શાળાના નવા ઓરડાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. સ્કૂલ ઓફ એક્સિલન્સમાં પણ મોરવા હડફ તાલુકાની મોરવા ગામની આ શાળાનો સમાવેશ કરવામાં આવેલો છે, એટલે આધુનિક સિસ્ટમથી આધુનિક શાળા અને આધુનિક ટેકનોલોજી સાથે શિક્ષણ બાળકોને મળી રહેવાનું છે. 1 કરોડના ખર્ચથી પણ વધારે આ શાળા બનવા જઈ રહી છે, ત્યારે નીચે 3 ને ઉપર એટલે ટોટલ 6 ઓરડાઓ મંજૂર થયા છે અને ડિઝાઇન સાથે, આધુનિક ડિઝાઇન સાથે આજે હવે સાથે મળીને બધાએ ખાતમુહૂર્ત કર્યું છે. મોટી સંખ્યામાં આજે વાલીઓ, અગાઉના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા, અગાઉના આચાર્યશ્રી હતા, તમામ લોકો આજે ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને આ શાળાના ભણતા વિદ્યાર્થીઓએ પણ ખૂબ સુંદર કૃતિ રજૂ કરી અને આજે એવા વાતાવરણમાં ખૂબ જે જૂના વિદ્યાર્થીઓ છે, જે વડીલો છે કે જેમને સુવિધા નથી મળી એવા પણ આજે લોકો આવ્યા છે અને આટલી આધુનિક સુવિધા મળવાની છે ત્યારે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે આજે મોરવા હડફ તાલુકામાં મોરવા હડફ ગામમાં પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.